દાહોદ શહેરમાં આસ્થા અને શ્રદ્ધા સાથે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ ગાંધી ચોકની હોળી પ્રગટાવ્યા બાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળી પર્વને લઈને દાહોદવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. દાહોદ શહેરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે સૌ પ્રથમ ગાંધી ચોકની મુખ્ય હોળી પ્રગટાવવામાં આવી હતી. દર વર્ષે આ હોળીમાં યજમાન તરીકે અલગ અલગ સમાજને આમંત્રિત કરવામાં આવતા હોય છે. આ વર્ષે હોળી પ્રગટાવવા માટે માળી સમાજને યજમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. હોળી પ્રગટાવ્યા પછી આજ હોળીમાંથી મશાલ દ્વારા અગ્નિ લઈ જઈને દાહોદવાસીઓ પોતપોતાના વિસ્તારમાં હોળી પ્રગટાવતા હોય છે. દાહોદ શહેરની વર્ષો જૂની આ પરંપરા આજે પણ યથાવત છે. ભક્તોએ હોળીની પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી હતી. તેમજ હોળીમાં ખજૂર, ધાણી, શ્રીફળ અને ઘઉં હોમી તેને પ્રસાદ રૂપે પણ લઈ જતા હોય છે. તેમજ નવા જન્મેલા બાળકોને હોળીના દર્શન કરાવી પ્રદક્ષિણા કરાવી હતી.
નહીં ભાઈ, નહીં ભાઈ.